હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ ગુજરાતી કિચનમાં. તો બધી લેડીઝનો એક કોમન પ્રશ્ન કે શાકમાં એવું શું બનાવવું જે નાના મોટા બધા ખાઈ લે. તો આજે હું એવા જ શાકની રેસીપી શેર કરીશ જે બનાવવું તો ખૂબ જ સરળ છે, પણ ખાવામાં એટલું ટેસ્ટી બને છે કે અઠવાડિયામાં 4 વખત બનાવશો તો પણ કોઈ ખાવાની ના નહીં પાડે અને વળી રોજ બનાવીને ખવાય ને તેવું બને છે. સાથે દરેક ઋતુમાં ખાવાની મજા પડે એવું આ શાક બને છે. તો વાડી પ્રોગ્રામમાં બનતું વણેલા ગાઠિયાનું શાક આજે આપણે ઘરે બનાવશું. આવી રીતે શાક કદાચ તમે ક્યારેય ઘરે નહીં ટ્રાય કર્યું હોય. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે આપણે અહીંયા એક કડાઈ લીધી છે. આપણે સીધો જ શાકનો વઘાર કરીએ છીએ. એકદમ સિમ્પલ એવું છે, પણ થોડું અલગ રીતે બને છે. તો એના માટે આપણે શાકના વઘાર માટે 2 ચમચા જેટલું તેલ એડ કરી દીધું. તેલમાં 2 લવિંગ અને 1 બાદિયાનું ફૂલ એડ કરી દીધું અને સાથે અડધી ચમચી જેટલું જીરું એડ કરી બધી વસ્તુને સરસ એવી તેલમાં થવા દેવાની છે. તો જીરું બળી ન જાય એ વાતનું ધ્યાન રાખશું અને અડધી ચમચી જેટલી હિંગ એડ કરી 2 મીડિયમ સાઇઝની ડુંગળીની મેં આવી રીતે પેસ્ટ બનાવેલી છે મિક્સર જારમાં, તેને એડ કરી દઈએ. તો અહીંયા મેં પેસ્ટ બનાવી છે, એની જગ્યાએ તમે એકદમ ઝીણું કટ કરીને પણ એડ કરી શકો છો, પણ પેસ્ટ બનાવીને એડ કરશું તો આપણું કામ જલ્દી થઈ જશે. હવે આ ડુંગળીની પેસ્ટ છે એને હલકી એવી આપણે તેલમાં સંતળાવા દેવાની છે. તો અહીંયા આપણે ડુંગળીની પેસ્ટ સંતળાય છે એની સાથે જ આપણે અહીંયા લસણની ચટણી વાટેલી છે. તો આદુ, લસણ, લાલ મરચું અને જીરું બધી વસ્તુને આપણે વાટી અહીંયા આપણે ચટણી બનાવેલી છે. એ ચટણીમાંથી આપણે અડધી ચટણી અત્યારે તેલમાં એડ કરી દઈશું વઘારમાં અને અડધી ચટણી બચાવી રાખશું. તો આ વસ્તુ છે એ સેમ યુઝ થાય છે, પણ એને કેવી રીતે યુઝ કરશું જેથી કરીને એકદમ વાડી પ્રોગ્રામમાં શાક બને કે કોઈ ઢાબામાં શાક બને એવું જ શાક આપણું ઘરે બનીને તૈયાર થશે. હવે આ ચટણી છે એને પણ આપણે સરસ એવી તેલ સાથે મિક્સ કરી દઈએ અને હલકી એવી સંતળાવા દઈએ. તો અત્યારે શિયાળો છે તો માર્કેટમાં ખૂબ લીલું લસણ પણ મળે છે, તો અત્યારે હું થોડું લીલું લસણ પણ ઝીણું કટ કરીને એડ કરી દઉં છું. તમે જો ન હોય તમારી પાસે તો તમે એને આરામથી સ્કીપ કરી શકો છો. તો જો અહીંયા આપણે લસણ પણ એડ કરી દીધું, તો હવે આ લીલું લસણ છે એને પણ હલકું એવું સાંતળવાનું છે. એની સાથે જ અહીંયા હું થોડો એક તમાલપત્ર એડ કરી દઉં છું અને સાથે 2 થી 3 સૂકા મરચાં એડ કરી દઉં છું. સૂકા મરચાં અને તમાલપત્ર આ રીતે વઘાર થયા પછી એડ કરશું તો એ બિલકુલ બળશે નહીં અને એનો એકદમ સરસ એવી ફ્લેવર ઉભરીને આવશે. તો આ ટ્રીક પણ તમે એકવાર ચોક્કસ ટ્રાય કરજો. અને જો અહીંયા આપણે હવે બધી વસ્તુને સરસ એવી મિક્સ કરી દીધી અને આ બધી વસ્તુ સંતળાય છે ને એમાં જ આપણે થોડા લીલા ધાણા પણ એડ કરવાના છે, જેથી કરીને ધાણાની ફ્લેવર છે એ પણ એકદમ ઉભરીને આવે. તમે ઢાબા કે પછી વાડી પ્રોગ્રામનું જો શાક ખાધું હોય તો તમને ખબર હશે કે એમાં બધી બધી વસ્તુ જે એડ કરેલી હોય એની ફ્લેવર એકદમ ઉભરીને આવતી હોય છે. તો આ રીત તમે એકવાર ટ્રાય કરો, એકદમ જોરદાર એવું શાક તમારું બનશે. હવે આપણે એમાં ટમેટાની પ્યોરી બિલકુલ એડ નથી કરવાની, 2 ચમચી જેટલો ટોમેટો કેચઅપ એડ કરવાનો છે.
કારણ કે આગળ આપણે એવી વસ્તુ એડ કરવાની છે જેનાથી ટમેટા આપણે યુઝ કરશું તો શાકનો ટેસ્ટ આખો બદલી જ જશે અને શાક આપણું ફીકું લાગશે. તો એના માટે આપણે અહીંયા 2 ચમચી જેટલો કોઈ પણ કંપનીનો ટોમેટો કેચઅપ એડ કરી દઈશું. શાક બિલકુલ ગળ્યું નથી થવાનું, તમે બેફિકર રીતે આ શાક ટ્રાય કરી શકો છો. હવે બધી વસ્તુ સંતળાય છે ત્યાં સુધીમાં હું અહીંયા 3 ચમચી જેટલું મીડિયમ ખાટું દહીં લઉં છું. દહીં છે એ વધારે ખાટું ન હોવું જોઈએ, તો અહીંયા તમે મોડું દહીં અથવા તો થોડું મીડિયમ ખાટું દહીં લઈ શકો છો. 3 ચમચી જેટલું મેં દહીં લીધું છે અને અંદાજ કહું તો નાની એક વાટકી જેટલું દહીં અહીંયા આપણે લીધેલું છે. દહીંને સરસ એવું ફેંટી લઈએ, પછી આપણે એમાં એક નાનો કપ જેટલી છાશ એડ કરવાની છે. તો ટમેટા એડ નથી કરતા, તો ગ્રેવી માટે આપણે અહીંયા દહીંનો ઉપયોગ કરેલો છે અને પાણીનો ઉપયોગ બિલકુલ નથી થતો આ શાકમાં, તો એના માટે આપણે છાશ લીધેલી છે. તો તમને થતું હશે કે દહીં અને છાશ બંને સાથે, તો દહીં છે એ ગ્રેવીનું કામ કરશે, ગ્રેવીને થીક કરવાનું, અને છાશ છે એ ગ્રેવી બનાવવાનું કામ કરશે. હવે સાથે એમાં થોડા મસાલા કરીએ. તો મસાલામાં અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર અને અડધી ચમચી જેટલું હું મીઠું એડ કરું છું. સાથે અડધી ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કરી દઈએ. અહીંયા તમારે ગરમ મસાલો કે કિચન કિંગ મસાલો એડ કરવો હોય તો પણ તમે એડ કરી શકો છો. તો બધા મસાલાને સરસ એવા દહીં અને છાશ સાથે આપણે મિક્સ કરી દેવાના છે. તો અહીંયા આપણા બધા મસાલા સરસ એવા મિક્સ થઈ ગયા ત્યાં સુધીમાં આપણે જે સંતળાવા માટે રાખી હતી બાકીની વસ્તુ એ પણ એકદમ સરસ એવી સંતળાઈ ગઈ છે અને તમે જોઈ શકો છો એકદમ સરસ એવું હલકું હલકું તેલ પણ એમાંથી છૂટું પડવા લાગ્યું છે. તો હવે આ સ્ટેજ ઉપર આપણે એમાં બનાવેલી મસાલાવાળી જે છાશ છે તે એડ કરી દઈએ, પણ આ સ્ટેજ ઉપર આપણે ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે, જેથી કરીને આપણું દહીં અને છાશ છે એ ફાટી ન જાય. તો એડ કરી દીધા પછી આપણે એને સતત થોડી વાર માટે ફેરવતા રહેવાનું છે, જેથી કરીને બિલકુલ દહીં કે છાશ ન ફાટે. તો અહીંયા હવે આપણે થોડી વાર માટે એને ઉકળે ત્યાં સુધી ફેરવતા રહી અને પછી આપણે એને ગેસની ફ્લેમ હાઈ કરી શકીએ છીએ. તો અહીંયા શાક બનાવવામાં બસ એક જ વાતનું ધ્યાન રાખવાનું છે કે દહીં કે છાશ આપણી ફાટી ન જાય, પણ મસાલા કરીને એડ કરશું એટલે બિલકુલ ડર રાખ્યા વગર તમે આ શાક બનાવી શકો છો. તો જો અહીંયા હવે આપણી ગ્રેવી ઉકળે છે ત્યારે જ આપણે હલકું એવું ફરી પાછું મીઠું એડ કરી દઈએ. હલકું એવું લાલ મરચું પાવડર પણ ઓછું લાગે છે તો હું એ લાલ મરચું પાવડર પણ એડ કરી દઉં છું અને બધી વસ્તુને સરસ એવી ગ્રેવી સાથે મિક્સ કરી દઉં છું. હવે આ ગ્રેવી છે એને આપણે એકદમ સરસ એવી ઉકાળવાની છે કે જ્યાં સુધી એમાંથી જે કાચો ટેસ્ટ છે દહીંનો અને છાશનો એ નીકળી ન જાય. તો આપણે એને ઉપરથી કવર કરી દઈએ અને ત્યાં સુધીમાં આપણે અહીંયા વણેલા Gathiya લીધા છે. તો આ મારા ઘરના બનાવેલા જ છે વણેલા Gathiya, મેં નાસ્તા માટે બનાવ્યા હતા તો એમાંથી આટલા બચી ગયા છે, તો મને થયું ચાલો તમારી સાથે આ શાકની રેસીપી પણ શેર કરી દઉં. અને જો વણેલા Gathiya અવેલેબલ ન હોય તમારી પાસે તો એની જગ્યાએ તમે બીજા કોઈ પણ ગાઠિયાનો ઉપયોગ કરી શકો છો. હવે આ Gathiya છે એને હલકા હલકા આપણે ક્રશ કરી લીધા અને થોડા Gathiya છે એને આ રીતે આખા છે એને સાઈડમાં રાખી દઈએ અને થોડા ગાઠિયાનો આ રીતે દરદરો એવો આપણે પાવડર બનાવી લઈએ. તો ફ્રેન્ડ્સ, આ શાક છે ને તમે ચોક્કસથી એકવાર ટ્રાય કરજો, કારણ કે એટલું લાજવાબ શાક લાગે છે કે આની સામે તમે સારા સારા ઢાબાના શાક પણ ભૂલી જશો. તો ચાલો, આપણા બંને Gathiya છે એ રેડી થઈ ગયા છે. અહીંયા ત્યાં સુધીમાં આપણી ગ્રેવી પણ એકદમ સરસ એવી ઉકળી ગઈ છે. તો ગ્રેવીને આપણે ખોલી એક વખત સરસ એવી મિક્સ કરી લઈએ અને અહીંયા આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે ગ્રેવી આપણી કાચી બિલકુલ ન રહેવી જોઈએ. તો જો એમાંથી એકદમ સરસ એવી સુગંધ આવવા લાગે અથવા તો થોડું તમે ટેસ્ટ કરીને પણ જોઈ શકો છો, બિલકુલ છાશનો કે દહીંનો કાચો ટેસ્ટ ન આવતો હોય તો આપણે એમાં જે ક્રશ કરેલા Gathiya છે તે એડ કરી દઈએ અને બાકી બચાવેલી લસણવાળી ચટણી પણ એડ કરી દઈએ. તમને થતું હશે કે પહેલાં જ બધી લસણવાળી ચટણી એડ કરી દીધી હોત તો શું વાંધો હતો, પણ જો તેલમાં આપણે લસણવાળી ચટણી એડ કરીએ છીએ એનો સ્વાદ પણ અલગ આવે છે અને આ રીતે પાછળથી એડ કરીએ છીએ એનો સ્વાદ પણ અલગ આવે છે. કાચો લસણવાળી ચટણીનો ટેસ્ટ બિલકુલ નથી આવવાનો, કારણ કે શાક સાથે એ હલકી એવી ઉકળી જશે. તો અહીંયા આપણે હવે લસણવાળી ચટણી અને જે Gathiya એડ કર્યા હતા ક્રશ કરીને એ પણ મિક્સ કરી દીધા અને આ જે મોટા Gathiya બચાવ્યા હતા એ પણ હવે આપણે મિક્સ કરી દઈએ. તો ગાઠિયાનો પાવડર કરીને એડ કરવાનું કારણ એ છે કે ગ્રેવી આપણી એકદમ થીક અને રીચ બનશે. તો અહીંયા હવે આપણે Gathiya છે એ એડ કરી દીધા પછી સરસ એવા એને મિક્સ કરી દઈએ અને બસ થોડી વાર માટે જ હવે આપણે આને થવા દેવાનું છે. હલકું એવું શાકની ઉપર તેલ આવવા લાગે બસ એટલી વાર જ આપણે એને થવા દઈશું અને તરત જ આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અને જો તમે અત્યાર સુધીનો વિડીયો જોઈ લીધો હોય, એમાં તમને થોડું પણ કંઈક પસંદ આવ્યું હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલ પર નવા હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મને કોમેન્ટ કરીને પણ જરૂરથી જણાવજો કે તમને મારું આ વણેલા ગાઠિયાનું શાક કેવું લાગ્યું. તો ઉપરથી લીલા ધાણા એડ કરી દીધા અને તમે શાકનો કલર જોઈ શકો છો, એકદમ જોરદાર આવ્યો છે. આ શાક ખાય અને એક તો કોઈ કહી જ નહીં શકે કે તમે આ ઘરે બનાવ્યું છે. અને વળી બધી તૈયારી કરીને રાખશો તો 5 જ મિનિટમાં આ શાક બનીને તૈયાર થઈ જશે. તો ગરમા ગરમ આપણું અહીંયા વણેલા ગાઠિયાનું શાક તૈયાર છે. રોટલા, રોટલી કે ભાખરી ગમે તેની સાથે ખાશો, ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. તો ચાલો હવે મળશું આવા જ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી ગણેશ and thank you for watching.